દબાણ ટીમ દ્વારા દૂર કરવાની કામગીરી હાથ હતી આ સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી અને બ્રિજ ઉતરી સ્વામિનારાયણ મંદિર સુધી રોડ લાઇનમાં આવતા ચાલીસ થી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો દૂર કરવાની કામગીરી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ ટીડીઓ ઇડીઓ વિભાગ આટલા ધરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આટલા ધરા જીઈ તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને કાર્યવાહી હાથ ધરવામાં આવે છે તેઓ એવું કહી રહ્યા છે કે મેડલ ચાલી છે છતાં મહાનગરપાલિકાની ટીમ અહીંયા અમારા દુકાનો હાલમાં એવું કોઈ કોર્ટના અમારી પાસે કોઈ એવો આદેશ છે નહીં અને એ બાબતમાં વધારે માહિતી આપણે રીડિયો વિભાગ દ્વારા મળી શકે છે એ લોકોએ એમના દુકાનની બહાર પર એવા પોસ્ટરો લગાવ્યા છે કે અહીંયા વિવાદ ચાલી રહ્યા છે કનિષ્ઠો સી સામે ફરિયાદ કરી છે છતાં અહીંયા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે પણ હાલમાં અત્યારે કોર્ટનો એવો કોઈ મનાઈ હુકમ કે કોઈ પણ કોર્ટ દ્વારા કોઈપણ પ્રકારનું અમને જાણકારી આપવામાં આવેલ નથી અને અમારું દબાણ દૂર કરવાની કાર્યવાહી છે જે ટીડીઓ વિભાગ દ્વારા અમને બતાવવામાં આવેલ છે એ પ્રમાણે અમે આ આજ રોજ કાર્યવાહી હાથ ધરી રહ્યા આ લોકોને રોજીરોટી છીનવા જશે હવે તેઓ એવું પણ માંગ કરી રહ્યા છે કે એના બદલામાં અમને કોઈ વેકઅપ ખૂબ સુવિધા કરી આપવામાં આવે એ બાબતમાં હું આપને વધારે કંઈ જાણ નહીં કરી શકું કારણ કે મારું દબાણ દૂર કરવાની કાર્યવાહી મારા મને જે પ્રમાણે આદેશ હોય એ પ્રમાણે કરવામાં આવે એ બાબતે વધારે માહિતી આપણને જે તે વિભાગ આપી શકશે અમારું દબાણ દૂર કરવાની કામગીરી છે અને હવે આજે દબાણ દૂર કરવામાં આવે છે કિરાક્ષા દબાણ અધિકારી